નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, કુંભ રાશિના લોકો બીજાની સલાહ સાંભળો, પરંતુ તમારા હૃદયની વાત ક્યારેય છોડશો નહીં મિત્રો. કારણ કે મિત્રો, જીતનો રસ્તો ત્યાંથી જ શરૂ થાય છે જ્યાં બાકી બધા હાર માની લેશે મિત્રો. મિત્રો, આજે તમે જ્યાં છો, જેવી પરિસ્થિતિઓમાં છો, આ સંદેશ સીધો તમારા જીવનના તે વળાંક પર પહોંચી રહ્યો છે મિત્રો, જ્યાં મિત્રો પરિવર્તનનો નાદ સંભળાઈ રહ્યો છે. મિત્રો, તમે વર્ષોથી જે પ્રમાણિકતા, શ્રદ્ધા અને મહેનત તમારા જીવનમાં બતાવી, આજે તેનો સમય આવી ગયો છે મિત્રો. તો મિત્રો, જ્યારે મહાદેવ તમારા ભાગ્યના પાના ફેરવવાના છે, યાદ રાખજો મિત્રો, જ્યારે વિધાતા કોઈ નિર્ણય લેશે ત્યારે ન તો કોઈનો ડર ચાલે છે, ન તો કોઈની ચાલ, ન તો કોઈની ભલામણ. સાંજના સમયે જ્યારે ઘડિયાળ 5:20ને પાર કરે છે, આકાશમાં એક નવી રેખા દોરાઈ જશે, જે તમને જૂના અપમાનો, તણાવો અને કડવા શબ્દોથી ઉપર ઉઠાવી નવી ઓળખાણ આપશે. જે લોકોએ તમને ક્યારેય નબળા સમજ્યા, જેમની નજરમાં તમે હંમેશા નિષ્ફળ રહ્યા, તે હવે ચૂપ થઈ જશે મિત્રો. કારણ કે મિત્રો, મહાદેવનો આદેશ અટલ હોય છે અને આજે તે જ આદેશનો સમય છે. જો આજે તમે જીવનથી નિરાશ થઈને બેઠા છો, તો મિત્રો માની લો કે પ્રભુએ તમને આગળ વધવાનો નવો સંકેત મોકલ્યો છે. તો મિત્રો, સૌથી પહેલાં જે ગણેશજીના સાચા ભક્ત છે, જેમનામાં શ્રદ્ધા ભાવ છે, તેઓ મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખી અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ગ્રહોની ચાલમાં જે હલચલન હજી સુધી નથી લાગતી તે થોડા કલાકોમાં તમારા જીવનના દરેક ક્ષેત્રમાં અસર દેખાડવા લાગશે મિત્રો. તો મિત્રો, આગામી 24 કલાકમાં કોઈ મોટું રહસ્ય જે અત્યાર સુધી છુપાયેલું હતું અચાનક સામે આવી તમને ચોંકાવી શકે છે મિત્રો. તો મિત્રો, જીવનમાં શુભ અને અશુભ બંનેની પરીક્ષા થશે, પરંતુ જેમના કર્મ સાચા છે તેમના પર મહાદેવની વિશેષ કૃપા વરસવાની છે.
તો મિત્રો, આ સમય તમારા મન, વાણી અને કર્મને શુદ્ધ રાખવાનો છે મિત્રો, કારણ કે મિત્રો, દરેક નાના નાના નિર્ણયોનું ફળ આજે ઝડપથી મળવા લાગે છે. મિત્રો, તમારું ભાગ્ય તે જ જૂના તાળાની જેમ છે જે વર્ષોથી બંધ હતું, આજે તેની ચાવી તમારા જ હાથમાં છે. જો તમે સાચા મનથી મહાદેવનું સ્મરણ કરશો તો દરેક અડચણ એવી તૂટશે જેમ મિત્રો પતઝડ પછી નવા પાંદડા ખીલી ઉઠે છે. આવનારો દરેક ક્ષણ તમને તમારી અંદર ઝાંખવાનો અને તમારી શક્તિને ઓળખવાનો મોકો આપે છે. મિત્રો, જીવનમાં અચાનક થતા આ બદલાવ તમને ડરાવે નહીં, પરંતુ તમને જગાડે, કારણ કે શિવનો આશીર્વાદ હંમેશા તેમના પર વરસે છે જે દેખાડા વિના સાચી શ્રદ્ધા રાખે છે. ક્યારેક ઈશ્વર ફક્ત એક સંકેત મોકલે છે. કદાચ આજનો દિવસ, આજની આ ઘડી તે જ સંકેત છે. જેટલી વાર તમે મનથી હર હર મહાદેવ બોલશો મિત્રો, તેટલી વાર તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. હવે મિત્રો, આગળના રસ્તે એક નવી રોશની, એક નવી આશા અને એક ગહન અનુભવ તમારી રાહ જોઈ રહ્યો છે. મિત્રો, શાંત મનથી દરેક બદલાવને સ્વીકારો, કારણ કે મિત્રો, જે થવાનું છે તે હવે થઈને જ રહેશે અને તમારી કિસ્મત તે દિશામાં આગળ વધી રહી છે જ્યાં તમને તમારા પ્રયાસોનું સાચું ફળ મળવાનું છે. મિત્રો, જે લોકો તમને ગિરાવવાની કોશિશ કરતા હતા, હવે તે જ લોકો તમારી સાથે ઊભા રહીને તમારા સંઘર્ષ અને સફળતાની વાર્તા મિત્રો સાંભળશે. પ્રભુ શિવનો આશીર્વાદ તમારા માથે છે, બસ તમારો વિશ્વાસ ડગમગવા ના દેશો. મિત્રો, આ જ તે ઘડી છે જ્યારે તમારા જીવનનું નવું પ્રકરણ શરૂ થઈ રહ્યું છે. ધીરજ રાખો મિત્રો, ભરોસો રાખો અને ઈશ્વરનું નામ લઈને તમારું આગળનું પગલું આગળ વધારો, કારણ કે મિત્રો, પરિવર્તનની આ લહેર તમને ઘણે દૂર લઈ જવાની છે. તો મિત્રો, આ સમય તમારી અંદર ઝાંખવાનો છે અને જેટલી ગહનતાથી તમે મૌન સાધના અપનાવશો તેટલી જ તીવ્રતાથી તમને ઈશ્વરની શક્તિનો અહેસાસ થવા લાગશે. જેમ જેમ દિવસના કલાકો પસાર થઈ રહ્યા છે, જીવનમાં એક વિશેષ શુભ સૂચનાઓનો દરવાજો ખુલવા તૈયાર છે. મિત્રો, મહાદેવની અસીમ કૃપાથી ઘરમાં તે ઘડી આવવાની છે જ્યારે કોઈ વિશેષ સમાચાર કે મોટો મહેમાન જીવનમાં નવી રોશની લઈને આવશે.
ઘણીવાર મિત્રો, એવું જોયું હશે કે સફળતાની સાચી ચાવી તેમના જ હાથમાં આવે છે, જે વિપરીત પરિસ્થિતિઓમાં પણ પોતાનો સંયમ અને ધીરજ નથી ગુમાવતા. મિત્રો, હવે તે જ ઘડી તમારી ખૂબ જ નજીક છે. આર્થિક દ્રષ્ટિએ પણ શનિ અને મહાદેવ બંનેની કૃપા તમારા પર મંડરાઈ રહી છે. મિત્રો, જો તમારા ધન કે સંપત્તિના કોઈ ભાગમાં અડચણ હતી કે કોઈએ તમારી પાસેથી ધન લીધું હોય અને પરત ન કર્યું હોય, તો મિત્રો, તેની વાપસીના સંકેત હવે મળી રહ્યા છે. પરંતુ મિત્રો, જીવનનો રસ્તો ક્યારેય આટલો સીધો નથી હોતો. તમારા ભાગ્યની પુસ્તકમાં ત્રણ એવા નામ નોંધાયા છે, જેમના પર તમે ભરોસો કર્યો, પરંતુ તે જ લોકો તમારી સામે સૌથી મોટી ષડયંત્ર રચતા આવ્યા છે. મિત્રો, જેમના નામ તમારા સૌથી નજીકના લોકોમાં સામેલ છે, કોઈ ઘરમાં, કોઈ સગું અને કોઈ તે જે વર્ષોથી મિત્રોનો મુખોટો પહેરીને તમારી આસપાસ રહ્યું છે. જ્યારે બાગેશ્વર બાબાએ તમારી પરચી ખોલી, ત્યારે આ રહસ્ય ખોલ્યું કે તમારા જીવનમાં વારંવાર આવેલી અડચણો, રૂકાવટો અને વારંવાર તૂટેલી આશાઓ પાછળ આ જ લોકોનો હાથ હતો. તો મિત્રો, આ લોકો તંત્ર, મંત્ર અને કાળા જાદુના રસ્તે તમને નુકસાન પહોંચાડતા રહ્યા. ક્યારેક તમારા પરિવારને તોડવાની, ક્યારેક તમારા માન સન્માનને તોડવામાં મેળવવાની કોશિશ કરી. તમારે એ સમજવું જરૂરી છે કે જે સૌથી વધુ તમારી વિરુદ્ધ બોલે છે, સૌથી વધુ શંકા કરે છે કે તમારી ગેરહાજરીમાં પરિવારના અન્ય સભ્યોના મનમાં ઝેર ભેરે છે, તે જ સૌથી મોટો ખતરો છે. મિત્રો, હવે સમય આવી ગયો છે જ્યારે તમારે કોઈ નાની ઘટના, દરેક નાની ગુંજને ધ્યાનથી જોવી પડશે મિત્રો, કારણ કે ઘણીવાર દગો ત્યાંથી મળે છે જ્યાં સૌથી વધુ ભરોસો કર્યો હોય. થોડા વર્ષોથી કોઈએ સતત તમારી પ્રગતિમાં અડચણ ઊભી કરી, સંપત્તિ કે ધન માટે ટોણા ટોટકા કર્યા, પરિવારમાં કળહનું વાતાવરણ બનાવ્યું અને તમારા ભાગ્યને વારંવાર ડગમગાવવાની કોશિશ કરી. સૌથી મોટી વાત એ છે કે આ બધા પાછળ એ જ લોકો છે જેના માટે તમે હંમેશા ભલાઈ કરી, ભલે તમારી મુશ્કેલી છુપાવી લીધી હોય. હવે એ જરૂરી છે કે તમે કોઈના કહેવાથી મોટો નિર્ણય ન લો. મિત્રો, સૌથી વધુ ભરોસો તમારી અંદરના અવાજ પર રાખો.
જેમ મીઠાઈમાં ઝેર ભળે તો તેના રંગ રૂપથી નહીં પરંતુ સ્વાદથી જ ઓળખાણ મળે, એવી જ રીતે તમારે આપનામાં છુપાયેલા દુશ્મનોને તેમના વ્યવહાર, શબ્દો અને વારંવાર તમારા મનમાં શંકા કે ડર ઊભો કરતા કર્મોથી ઓળખવા. આ સમયે તમારે તમારી આંતરિક શક્તિને જગાડવી, મૌન રહીને તમારી અંદરની સચ્ચાઈને ઓળખવી, જીવનની અનિશ્ચિતતાઓને સ્વીકારવી, ગયેલા કાલના દુઃખ કે કોઈ અપમાનના જવાનો શોક છોડીને ફક્ત આજમાં જીવવું શીખવું. કારણ કે મિત્રો, ભવિષ્યની ચિંતા અને ભૂતકાળની પકડ બંને મળીને તમારી આજની ખુશીઓને ગળી જાય છે. મિત્રો, ઈશ્વરની આપેલી દરેક શ્વાસ એક ઉપહાર છે. દરેક ક્ષણમાં નવી શરૂઆત છુપાયેલી છે. તેથી મિત્રો, જેમની પાસે તમે છો તેમની સાથે ખુશી વહેંચો અને જેમનો સાથ છૂટી ગયો તેમને સન્માનપૂર્વક યાદ કરી આગળ વધો. યાદ રાખો મિત્રો, મહાદેવ ક્યારેય કોઈ સાચા ભક્તને અવગણતા નથી. જેમના મનમાં ભરોસો છે, જે પોતાના કર્મોમાં સચ્ચાઈ રાખે છે, તેમની રક્ષા સ્વયં પ્રભુ કરે છે. મિત્રો, ભલે દુનિયા ગમે તે કહે, કોઈ ગમે તેટલું ષડયંત્ર કરે, આ જ સમય છે જ્યારે તમારે તમારા ભાગ્ય પર ભરોસો કરીને સકારાત્મક ઊર્જા સાથે આગળ વધો. મિત્રો, હર હર મહાદેવ બોલો અને જીવનના દરેક સારા ખરાબ અનુભવને સ્વીકારો. કારણ કે મિત્રો, આ જ યાત્રા તમને તમારા સાચા મુકામ સુધી પહોંચાડશે. તો મિત્રો, આજના આ વિશેષ સંદેશને જેટલું શક્ય હોય શાંતિ અને એકાગ્રતાથી સાંભળો. જીવનમાં દરેક વખત સમસ્યા બહારથી નથી આવતી, ઘણીવાર પોતાના ઘર અને પરિવારની અંદરથી જ ઊભી થાય છે મિત્રો. ત્યારે તેમની સામે ત્રણ એવા નામ ઉભરી આવ્યા, જેમની ચાલાકી અને પાછળથી તમે આજ સુધી અજાણ રહ્યા. આ લોકો તમારી દિનચર્યા, ઘરની નાની-મોટી દરેક ગતિવિધિ અને લાગણીઓને ખૂબ સારી રીતે જાણે છે. મિત્રો, તમારા વ્યવહાર પર નજર રાખે છે અને તમારી દરેક નબળાઈને ઓળખી ચૂક્યા છે. તેમાંથી એક શત્રુ તમારા ઘરની દિવાલોની અંદર જ હાજર છે મિત્રો.
આ વ્યક્તિ તમારી સૌથી નજીક છે, તેની દરેક સ્મિતમાં છુપાયેલો છે તે નકાબ જે વર્ષોથી તમને ગેરમાર્ગે લઈ રહ્યો છે. બાકીના બે તમારા સંબંધોના જાળમાં ક્યાંક ભાઈ-બહેન, સગા-સંબંધી કે ખૂબ જૂના મિત્રના રૂપમાં તમારા જીવનમાં ઊંડી પકડ બનાવી ચૂક્યો છે. તેમની સાચી ઓળખાણ એ છે કે તેઓ તમારા વિશ્વાસના સૌથી નજીક છે. તેથી તેઓ પોતાની ખરાબ નજર, ટોણા-ટોટકા અને જાદુ-ટોણા દ્વારા તમારી ખુશીઓને બાંધવાની દરેક શક્ય કોશિશ કરતા આવ્યા છે. મિત્રો, તમારા પરિવારના ઘણા સભ્યો હવે તેમના પ્રભાવમાં પણ આવી ગયા છે. તેમનો ઉદ્દેશ ફક્ત એટલો જ છે કે તમારા ઘરની પ્રગતિ અટકી જાય અને તમારું જીવન હંમેશા સંઘર્ષમાં ફસાયેલું રહે. મિત્રો, હવે એવું ન વિચારો કે તમારી સજ્જનતા કે પ્રમાણિકતા નબળાઈ છે. ઉલટું આ તો તે શક્તિ છે જે આજ સુધી તમને દરેક સંકટમાંથી બહાર કાઢતી રહી છે. પરંતુ હવે જરૂર છે કે તમે આ છુપાયેલા શત્રુઓને ઓળખો, તેમનાથી સંપૂર્ણ સાવચેત અને દૂર રહો, ભલે તેઓ પોતાના જ કેમ ન હોય. તમારા જીવનમાં અત્યાર સુધી જેટલી પણ મુશ્કેલીઓ આવી તે તમારી કિસ્મતની નહીં, આ અપનાની જ ચાલોનું પરિણામ હતું. જો તમારા જીવનમાં સતત અડચણો આવી રહી છે, આર્થિક મુશ્કેલીઓ બની રહી છે કે પરિવારમાં વારંવાર કળહ અને અસંતોષનું વાતાવરણ બને છે, તો મિત્રો, સમજી લેજો કે દેવી દેવતાઓની કૃપા રૂઠી ગઈ છે અને તે છુપાયેલા શત્રુઓના તંત્ર-મંત્રની અસર આવી છે. એવામાં તમારે તમારા ઈષ્ટદેવની પૂજામાં જોડાઈ જવું. માતા રાણી, કાળી મા અને શેરાવાળીના સાચા નામનો જાપ કરો. દરેક ખરાબ શક્તિ આપોઆપ ભાગી જશે. મિત્રો, હવે તમારા જીવનમાં એવો ચમત્કાર થવાનો છે જેને કોઈની સાથે શેર ન કરો. મિત્રો, આ અનુભવ તમારી અંદર જ રહે, કારણ કે આ ગુપ્ત જ તમારી સફળતાને બચાવશે. મિત્રો, ચાર વિશેષ દિવ્ય સંદેશ તમારા જીવનમાં આજે ઉતરવાના છે, જેનાથી તમારી કિસ્મતની રાત એકદમ ઉજાસમાં બદલાઈ જશે. મિત્રો, દેવી દેવતા પોતે તમારા જીવનના બધા બંધ દરવાજા ખોલવાના છે. બસ મિત્રો, તમારે ધ્યાન રાખો કે આ ગુપ્ત સંદેશને ફક્ત તમારા સુધી મર્યાદિત રાખો. તેને બહાર ફેલાવવાની ભૂલ ન કરો મિત્રો, નહીં તો ફરીથી શત્રુ તેનો દુરુપયોગ કરી શકે છે. અત્યાર સુધી તમે જેટલો સંઘર્ષ કર્યો, જેટલી પીડા એકલા સહન કરી, તે બધું હવે ખતમ થવાનું છે.
તો મિત્રો, ભગવાનનો આદેશ છે કે તમારી નવી સવાર દસ્તક આપવાની છે, તમારા જૂના ઘા રૂઝવાના છે અને ભાગ્ય સિંહની ગર્જના જેવું પ્રબળ થવાનું છે. જે લોકોને તમે સૌથી વધુ પોતાના સમજતા હતા તે જ આજે તમને સૌથી મોટો દગો આપવાની યોજના બનાવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, તેમના ઈરાદાઓને ઓળખવું ખૂબ જ જરૂરી છે. બસ હવે સમય આવી ગયો છે તમારા મનને શાંત રાખવાનો, ઈશ્વરની પ્રાર્થનામાં ડૂબી જવાનો અને મિત્રો, દરેક નાના મોટા સંકેતને ઓળખીને તમારા જીવનની રક્ષા કરવાનો. મિત્રો, સફળતા અને સમૃદ્ધિ હવે તમારી ખૂબ જ નજીક છે. દેવતાઓની વિશેષ કૃપા તમારા પર બની રહે છે. જેટલી ગુપ્તતા તમે આ રહસ્યોને આપશો તેટલી જ ઝડપથી મિત્રો તમારી કિસ્મત બદલાતી જશે. મિત્રો, તમારા શુભ કાર્યો, ઈચ્છાઓ અને સપના કોઈની સાથે શેર ન કરો, કારણ કે નજર અને ખરાબ શક્તિઓ હંમેશા તૈયાર બેઠેલી હોય છે. ઈશ્વરનો આશીર્વાદ તમારા માથે છે. બસ મિત્રો, દ્રઢ વિશ્વાસ સાથે તમારા જીવનની દોર પોતે સંભાળો, માતા રાણીનું નામ લો, દરેક પડકારોને આશીર્વાદ સમજો અને આગળ વધતા રહો મિત્રો, કારણ કે મિત્રો, આ સમય તમારી તકદીરનો સાચો રંગ બતાવવાનો છે. તો મિત્રો, આજનો આ સંદેશ તમને એવા અદ્ભુત વળાંક પર લાવીને ઊભો કરે છે જ્યાંથી તમારું જીવન સંપૂર્ણ બદલવાનું છે. તો મિત્રો, આ તે ક્ષણો છે જેના માટે તમે ન જાણે કેટલી વાર આંસુઓ સાથે પ્રાર્થના કરી અને જેની રાહ તમે વર્ષોથી જોઈ રહ્યા હતા. તો મિત્રો, આ સંદેશ કોઈ સામાન્ય વાણી નથી, પરંતુ 33 કોટી દેવતાઓની કૃપા તમારા જીવન સુધી પહોંચ્યો છે, જેમની દયાથી તમારી તકદીરનું દરેક પાનું હવે નવા ઉજાસમાં રંગાવાનું છે. તેથી જે પણ પ્રભુ શ્રીરામના સાચા ભક્ત છે, કૃપા કરીને વિડીયોને એક પ્યારી લાઈક કરે અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય શ્રી હનુમાન જરૂર લખો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.